હેલો ફેમિલી, કેમ છો બધા? તો શ્રાવણ માસ નજીક આવી રહ્યો છે અને બધાના વ્રત અને ઉપવાસ પણ શરૂ થઈ જશે. તો આજે હું તમારી સાથે એકદમ સિમ્પલ એવી ગ્રીન ચટણી, લીલી ચટણીની રેસીપી શેર કરીશ. તો બધા બનાવતા જ હોય છે, પણ આ ચટણીમાં હું એક એવું ઔષધીય ગુણથી ભરપૂર એવું મેઇન ઇન્ગ્રેડિયન્ટ શેર કરીશ, જેના કારણે આ ચટણી માત્ર ટેસ્ટથી ભરપૂર નહીં પણ ઔષધીય ગુણોથી પણ ભરપૂર થશે. તમને તેના ઘણા બધા સ્વાદના તો ફાયદા મળશે જ, પણ સાથે સાથે તમને તમારું ડાયજેશન સુધરશે, તમારા હેર સારા થશે, સ્કિન પણ ગ્લો કરશે ને તેવી મસ્ત મજાની આ ચટણી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો અહીં મેં 2 ચમચી શેકેલા સિંગદાણા લીધા છે અને નાનો ટુકડો આદુનો છીણી લીધો છે અને એક મોડું મરચું સમારીને લીધું છે. 2 તીખા લીલા મરચાં પણ લીધા છે, જેને રફલી તોડીને આપણે ઉમેરી દઈશું. અને એક બંચ જેટલી ધાણાની એટલે કે કોથમીર લઈશું અને તેને રફલી તોડીને એડ કરી દઈશું. 1 ચમચી જેટલું મોડું દહીં લીધું છે, 1 ટીસ્પૂન જેટલું જીરું અને સ્વાદ મુજબ ફરાળી મીઠું લીધું છે. તો આ છે મેઇન ઇન્ગ્રેડિયન્ટ, આ છે કઢી પત્તા, મીઠો લીમડો. કહેવાય ને કે ઔષધીય ગુણોથી ભરપૂર છે મીઠો લીમડો. Vitamin A, B, C, E, magnesium, iron, ફાઈબરથી ભરપૂર એવો મીઠો લીમડો તમારું ડાયજેશન સુધારશે, તમારા આંતરડા ચોખ્ખા કરશે. તમારા આંતરડા ચોખ્ખા થશે તો તમારી સ્કિન પણ ગ્લો કરશે, કેમ કે આંતરડા ડિટોક્સ થઈ જાય તો તમારી સ્કિનમાં ગ્લો આવતો હોય છે. અને તમારા વાળ માટે તો ખૂબ જ ગુણકારી છે મીઠો લીમડો. તો આ ચટણીમાં તમારે મીઠા લીમડાનો ભરપૂર ઉપયોગ કરવાનો અને સ્વાદ તો ઘણો જ વધી જશે આ ચટણીનો, પણ સાથે સાથે તમારા વાળ સારા થશે અને તમને તેના ઔષધીય ગુણો પણ મળશે, તમારું ડાયજેશન સુધરશે, ગેસ એસિડિટીમાં પણ તમને રાહત થશે. તો મીઠા લીમડાની ચટણી તમારા વાળ કઈ રીતે સારા કરે, તમારું ડાયજેશન સુધારે, તેની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. તો હું ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકી દઈશ, તો તમે જોઈ લેજો. તો જો આપણે બસ પેસ્ટ રેડી કરી લેવાની છે. તો મીઠા લીમડાની ચટણી બસ આપણે આવી રીતે બનાવવાની છે. તમે ચટણી સાદી બનાવો ને તેમાં તમારે મીઠા લીમડાનો ઉપયોગ કરવાનો છે. મીઠો લીમડો ઔષધીય ગુણોથી તો ભરપૂર છે જ, અને તમારે વધારે એના ઔષધીય ગુણો વિશે જાણવું હોય તો તમારે મારી મીઠા લીમડાની ચટણીની રેસીપી જોવી પડશે. તેમાં તમને ભરપૂર પ્રમાણમાં તેના વિશે તમને જાણકારી મળી જશે. તો બસ આપણી ચટણી બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આવી રીતે આ જ્યારે પણ બનાવો ને સાદી ચટણી, ગ્રીન ચટણી, તો તેમાં તમારે મીઠા લીમડાનો ઉપયોગ કરવાનો છે. મીઠો લીમડો તમારી આ ગ્રીન ચટણીનો સ્વાદ તો બમણો કરશે, સાથે સાથે તમને ઔષધીય ગુણો પણ મળશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી અને આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ પણ તે તમે કોમેન્ટમાં જણાવજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ આ રેસીપીને શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.